શિક્ષણને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવે છે અને તેમાં પણ ખાસ કરીને કન્યા કેળવણીને લઈને તો સરકાર ખૂબ જ જાગૃત જોવા મળી રહી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે આ યોજનાઓનો લાભ એ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચે છે કે કેમ? આવી જ એક ઘટના હાલ આણંદ ખેડા જિલ્લામાં સામે આવી છે. આણંદ ખેડા જિલ્લાની કેટલી એવી સ્કૂલો છે કે જેમાં વિદ્યાર્થીનીઓને લાભ મળ્યો નથી. સરકારે યોજના તો બહાર પાડી, પરંતુ તેના લાભથી વંચિત રહી વિદ્યાર્થીનીઓ. યોજના એમ છે કે સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને મફત સાયકલ આપવામાં આવે છે, તેથી અંતરિયાળ વિસ્તારમાં રહેતી આ વિદ્યાર્થીનીઓ નિયમિત સ્કૂલ આવી શકે અને તેમની પણ કેળવણી પૂર્ણ થઈ શકે. પરંતુ વાત એમ છે કે ગયા વર્ષે ફોર્મ તો ભરાયા હતા, પરંતુ એક વર્ષ વીતી જવા છતાં પણ આ વિદ્યાર્થીનીઓને સાયકલની સુવિધા હજી સુધી મળી નથી અને વાલીઓ પણ તેની રાહ જોતા બેઠા છે. ત્યારે શું અંતરિયાળ વિસ્તારમાંથી કે ગામડાના વિસ્તારમાંથી આવતી આ કન્યાઓને ભણવાનો અધિકાર છીનવાઈ જશે? શું આવી સુવિધાઓ બહાર પાડવાની પરંતુ તેનો અમલ ન કરવાનો આવું જ છે સરકારી ખાતું? ત્યારે સરકારી ખાતાની સાંકળમાં કઈ કડી તૂટી છે તે હવે જોવું રહ્યું. વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Trending Gujarat સાથે.